હું બોલું સૌના સરદાર એટલે તમારે બોલવાનું સરદાર કોના હતા? સૌના. એટલે હું બોલું સૌના સરદાર એટલે તમારે જય જય સરદાર બોલવાનું. અને એવી જય બોલવાની કે આ જય શ્રી દિલ્હી સુધી પહોંચવી જોઈએ, વિધાનસભા સુધી નહીં. કારણ કે આપણે જેના માટે મળ્યા છીએ, વિધાનસભા તો આપણા જોડે બેઠી જ છે. સૌથી મોટી આપણી બરોડાની તાકાત અને વિધાનસભા આપણે જોડે લઈને બેઠેલા છીએ. પણ એ અવાજ વિધાનસભા થ્રુ દિલ્હી સુધી પહોંચે એ માટે આપણે બે હાથ ઊંચા કરી અને જય બોલવાની છે. તો સૌના સરદાર, સૌના સરદાર, ભારત માતા કી, ભારત માતા કી જય. મા ખોડલ. પાટીદાર સમાજની આજની ચિંતન શિબિરની અંદર ઉપસ્થિત આપણા વિધાનસભા અને વડોદરાનું ગૌરવ યોગેશભાઈ પટેલ સાહેબ, સાથે સાથે અરવિંદભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, કિંજલબેન પટેલ, અશ્વિનભાઈ પટેલ, મધ્ય ગુજરાતના એસપીજી અધ્યક્ષ વિરંગભાઈ પટેલ, બરોડા જિલ્લાના એસપીજી પ્રમુખ આશીષભાઈ પટેલ, મહિલા એસપીજી પ્રમુખ હર્ષિતાબેન પટેલ, એસપીજી એકસો આઠના પ્રમુખ સુરેશભાઈ અને મારી સાથે આવેલા વડોદરા અને મહેસાણાના તમામ હોદ્દેદારશ્રીઓ, વાલા વડીલો અને યુવાન મિત્રો, બધાને મારા લાખ લાખ અભિનંદન કે આજનો સરસ મજાનો રવિવાર અને પરિવાર સાથે માણવાનો હોય, પણ ખરેખર પાટીદાર સમાજની ચિંતન કરવા માટે આજે બધા ભેગા થયા, બધા તમને બધાને લાખ લાખ અભિનંદન. મિત્રો, આ ચિંતન શિબિર કદાચ બીજા નંબરની ચિંતન શિબિર છે, બરોબર ને? અગાઉ એક ચિંતન શિબિરની અંદર આપણા વડોદરા મધ્ય ગુજરાતના અધ્યક્ષ શ્રી વિનાયકભાઈ આવેલા હતા અને તમને બધા સમક્ષ વાત પણ કરી હતી. મિત્રો, ચિંતન શિબિર કરીએ, પાટીદાર સમાજના સ્નેહમિલન કરીએ. તમે બધા ઘણા બધા તો મારી મારાથી મોટી ઉંમરના છો અને ઘણા બધા યુવાનો પણ છો અને બહુ ઓછી સંખ્યામાં મહિલાઓ પણ આવી છે. એમને પણ હું વંદન કરું છું કે એમને સાંભળવા માટે મહિલાઓ પણ આવી.
તો ચિંતન શિબિર આજે યોજતા હોઈએ આપણે, અને જ્યારે બીજા નંબરની ચિંતન શિબિર હોય તો આપણે ખાલી અહીંયા ભેગા થઈએ અને છૂટા પડીએ તો મજા ના આવે. આપણે ખરેખર સમાજની અંદર જે તકલીફો હોય, સમાજની અંદર જે આપણે ચિંતા કરવાની હોય, એ તમામને ઉપર ચિંતા કરી, ચિંતન કરી અને પછી એમાં આપણે આગળ વધીએ તો જ આપણે સફળતા સુધી પહોંચી શકીએ. બાકી વાતો કરવાથી કોઈ દિવસ આગળ વધવાના નથી. ગુજરાતનું કોઈ પણ સંગઠન એવું નહીં હોય પાટીદાર સમાજનું, કે ગુજરાતનું કોઈ પણ એવું સંગઠન નહીં હોય કે સમાજ નહીં હોય પાટીદાર સમાજનું ગુજરાતનું કોઈ પણ, કે જેમાં હું મહેમાન તરીકે ના ગયો હોય. વર્ષોથી આ જ વાતો સાંભળીએ છીએ કે પાટીદારોને આ તકલીફ પડે છે, પાટીદારોને રાજકારણમાં તકલીફ પડે છે, પાટીદારોને શિક્ષણમાં તકલીફ પડે છે, પાટીદાર યુવા દીકરીઓ ભાગીને લગ્ન કરે છે. પણ એ ચિંતન કરીને આપણે ક્યાં સુધી પહોંચ્યા એનું ચિંતન કર્યું તમે? કેમ આવું બધું થાય છે? એસપીજી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આ ત્રણ મુદ્દા ઉપર કામ કરે છે મિત્રો. મેં ઓગણીસો સન્નું ની અંદર ચિંતન કર્યું અને ચિંતન કર્યા પછી નક્કી કર્યું કે મારે આ ત્રણ મુદ્દા ઉપર સંગઠન બનાવવું છે. તો ત્રણ મુદ્દા ઉપર સંગઠન બનાવ્યું. આજે વિશ્વના સૌથી વધારે યુવાનો એસપીજી ની અંદર જોડાયેલા છે મિત્રો. શું જરૂરિયાત છે અત્યારે તમારે વિચારવું પડશે. તો પહેલો મેં ઓગણીસો સન્નું ની અંદર વિચાર્યું કે જે કડવા અને લેવા પાટીદારોથી આપણે વેચાયેલા છીએ, તો પહેલા તો મારે પટેલમાંથી પાટીદાર બનવું છે મિત્રો. અને એ વખતે મારી નાની ઉંમર હતી, સત્તર અઢાર વર્ષનો હતો, પણ મેં વિચાર્યું કે આપણે પાટીદારોને એક કરવા છે. તો એ વખતે મેં શરૂઆત કરી ઓગણીસો સન્નું થી સાહેબ, અને ઓગણીસો સન્નું થી લઈ બે હજાર ત્રણ સુધી નાની નાની મોટી મિટિંગો કરી, ખાટલા બેઠકો કરી, દરેક સમાજના પ્રમુખોને મળ્યો, કડવાને લેવા તમામ પાટીદારના આગેવાનોને મળ્યો. અને પછી મેં વ્યથા કહી કે અત્યારે સમાજ ક્યાં છે ને ક્યાં આપણે લઈ જવો છે. અને એ વખતે માનનીય આપણા સ્વર્ગસ્થ માજી મુખ્યમંત્રી શ્રી કેશુબાપાને પણ મળ્યો અને એમની અધ્યક્ષતાની અંદર મહેસાણા મોઢેરા ચાર રસ્તા ખાતે વિમલ પાર્ટી પ્લોટની અંદર એક મોટું પાટીદાર સમાજનું સ્નેહ મિલન રાખ્યું મિત્રો. અને એ સ્નેહ મિલનની અંદર અમને એવું હશે, અમને બધા આયોજકોને એવું હતું કે કદાચ અમે પાંચ દસ હજાર લોકો ભેગા થઈશું. મિત્રો, પચાસ હજાર થી વધારે પાટીદારો ભેગા થયા.
અને ગુજરાતનું આ પહેલું સંમેલન હતું કે જે કડવાને લેવા પાટીદારોને એક કરવા માટેનું સંમેલન હતું. અને એના પછી તો કેટલાય સંગઠનો બન્યા અને કેટલાય લોકો ભેગા થયા. તો એ દિવસે માં ઉમા ખોડલની સોગંદ કરીને નક્કી કર્યું કે આપણે યુવાનોને ક્લાર્કથી લઈને કલેક્ટર બનાવવા છે, આપણે યુવાનોને સરપંચથી લઈને સાંસદો બનાવવા છે, આપણે યુવાનોને રોજગારી અપાવી છે, આપણી યુવા દીકરીઓને સમાજની દીકરીઓ સમાજની અંદર લગ્ન કરે માટે લડવું છે, આપણે યુવાનોને ધંધા રોજગારની અંદર મદદ કરવી છે. તો પહેલું નોકરી આપવા માટેનું નક્કી કર્યું અમે. અને એ નોકરી આપવા માટે જેટલા પણ આપણા ઉદ્યોગપતિઓ હોય, લાઇબ્રેરીઓ બનાવી, સરકારી નોકરી કેવી રીતે મેળવી એ માટેના પ્રયત્નો કર્યા નોકરી માટે. બીજું કામ કર્યું રક્ષણ માટેનું, કે પાટીદાર સમાજની કોઈ પણ દીકરી હોય યા પાટીદાર સમાજનો કોઈ પણ યુવાન હોય, એને કોઈ પણ દુનિયાનો ગમે એવો મોટો ચબરબંધી હોય, ગમે તેવો મોટો લુખ્ખો હોય, એ હેરાન કરતો હોય, તો ગુજરાતની અંદર એસપીજી એકસો આઠ બનાવ્યું. અને જ્યારે પણ કઈ તકલીફ પડે ત્યારે આપણી એકસો આઠ ની ટીમ જે અહીંયા આપણે સુરેશભાઈ એકસો આઠ ના પ્રમુખ છે, કે વડોદરાની અંદર પણ જ્યારે પણ કોઈ દીકરીનો પ્રશ્ન હોય, કોઈ પણ આપણા યુવાનને કોઈ હેરાન કરતું હોય, તો અમારી એકસો આઠ ની ટીમ તાત્કાલિક સો બસો જણા જેવી ભાષામાં જવાબ આપો એવી ભાષામાં જવાબ આપી દેશે મિત્રો. અને ત્રીજું કામ કર્યું આપણે દીકરીઓ બચાવવાનું. મિત્રો, એસપીજી દ્વારા છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર બહુ મોટા આંદોલન કર્યા. સૌ પ્રથમ આંદોલન હતું પાટીદાર અનામત આંદોલન. એના પછી લવ જેહાદનું આંદોલન કર્યું કે જે હિન્દુ આપણી દીકરીઓ, જે અસામાજિક તત્વો, જેહાદીઓ, જે લોકો ઉપાડી ફસાવીને જે લગ્નો કરે છે, એનો કાયદો મજબૂત કરવા માટેનું મિત્રો, તો એમાં પણ આપણે સફળ થયા. ત્રીજું આંદોલન હતું આપણું આપણી એલઆરડીની બહેનો, જે આપણી બહેનો જેમને ખાકી કપડો પહેર્યો હોય તો આપણે કેટલો ગૌરવ હોય ભાઈ. આપણી બહેનો આજે પોલીસની અંદર હોય તો આપણે દરેક મા બાપ અને આપણા સમાજને આપણો ગર્વ હોય. તો એ આંદોલનની અંદર પણ આપણે સફળતા મળીને આપણે આઠસો દીકરીઓને પોલીસની પરીક્ષાની અંદર નોકરી અપાવી. એટલે આ ત્રણ ત્રણ આંદોલન સફળ કર્યા પછી ફરીથી ચિંતન કરવાનો વારો આવ્યો મિત્રો. આ ત્રણે ત્રણ આંદોલન તો જબરદસ્ત સફળ કર્યા અને આખા ગુજરાત અને દુનિયાની અંદર પરચો લહેરાવ્યો પાટીદાર સમાજે. અને આજે પણ અનામત આંદોલનમાં તમે ઈડબ્લ્યુએસ રીતે દસ ટકા અનામતનો લાભ પણ લઈ રહ્યા છો. એક હજાર કરોડની સ્વાવલંબન યોજનાનો પણ તમે લાભ લઈ રહ્યા છો.
લવ જેહાદની અંદર પણ હું માત્ર પાટીદાર સમાજની દીકરીઓની વાત નથી કરતો મિત્રો. આજે હિન્દુ દીકરીઓની અંદર જે પણ લવ જેહાદની અંદર ફસાતી હોય એમાં પણ આપણી એસપીજી એકસો આઠ ની આપણી ટીમો હિન્દુ દીકરીઓ માટે પણ લડી રહી છે મિત્રો, અને ઘણી દીકરીઓને આપણે બચાવી છે મિત્રો. પણ જ્યારે યુવા દીકરીઓની આપણે વાત કરીએ અને છેલ્લા ઘણા સમયથી તમે વિચારતા હશો મિત્રો, અત્યારે અમને એવું લાગી રહ્યું છે યોગેશ કાકા કે સમાજની અંદર કોઈ દુઃખ રહ્યું જ નથી. તમે જોશો પાટીદાર સમાજ સુખી થયો છે, પણ પાટીદાર સમાજ જાગૃત નથી રહ્યો. સાચું ખોટું ભાઈઓ? પાટીદાર સમાજ સુખી થયો છે કેમ કે પાટીદાર સમાજ મહેનતુ સમાજ છે. પાટીદાર સમાજ ખૂબ મહેનત કરી રહ્યો છે, પણ પાટીદાર સમાજ જેમ જેમ સુખી થતો જાય છે એમ એમ એનાની અંદર લડવાની શક્તિ ગુમાવતો એવું અમને લાગી રહ્યું છે. આજે સમાજની અંદર જો કોઈ પણ પ્રશ્ન હોય તો સૌથી મોટો જો પ્રશ્ન હોય એના માટે ચિંતન જો કરવાની વાત હોય તો આપણી યુવા દીકરીઓ. સાથે સાથે હું સર્વ સમાજની વાત કરું તો સર્વ સમાજની આપણી એસપીજી ના એક આગેવાનની અંદર આજે સર્વ સમાજની પણ આપણે એક ટીમ મજબૂત બનાવી છે મિત્રો. અને સર્વ સમાજની ટીમ દ્વારા એસપીજીની આગેવાનીમાં યુવા દીકરીઓ જે ભાગીને લગ્ન કરે છે બહુ ખૂબ ચિંતાનો વિષય છે. રોજ સવારે ફોન ચાલુ કરું, જેવો ફોન ઓપન કરું સાહેબ, તરત કોઈના કોઈ વાલીનો માતા પિતાનો ફોન આવે કે લાલજીભાઈ મારી દીકરી ભાગીને જતી રહી છે, એમને કોઈ પણ સંજોગોમાં જેટલા રૂપિયા લેવા એટલા જે જોઈતું એ લઈ જાઓ અમારા પાસેથી, પણ મારી આ યુવા દીકરીને બચાવો મિત્રો. તો સમાજની અંદર અને સર્વ સમાજની અંદર જો કોઈ ચિંતાનો વિષય હોય તો આપણી યુવા દીકરીઓ બચાવવાનો આ ચિંતાનો વિષય છે. અને આજની આ ચિંતન બેઠકની અંદર હું આ બધાને વિનંતી કરું છું કે ખરેખર જો અત્યારે તમે યુવા દીકરીઓ બચાવવા માટે નહીં જાગો ને મિત્રો, તો આવનાર સમયે જે અત્યારે પ્રશ્ન રોજ આવે છે એ હજારોની સંખ્યાની અંદર આપણા સામે પ્રશ્નો આવતા થશે. આપણે આપણી યુવા દીકરીઓને પણ નહીં બચાવીએ. કેમ કે યુવા દીકરીઓ માટેનો જે લગ્નનો કાયદો છે મિત્રો, એ કાયદો બદલવો પડશે. આજે કાયદો શું છે? આજે કાયદો એ છે કે અઢાર વર્ષની દીકરી અને એકવીસ વર્ષનો દીકરો કોઈ પણ જ્ઞાતિમાં, કોઈ પણ ધર્મમાં, ગમે એવો લુખ્ખો હોય, ખૂની હોય અને ગમે તેવો સામાજિક તત્વો એના જોડે લગ્ન કરી શકે છે, એવો આજનો કાયદો છે મિત્રો. પણ આ કાયદાની અંદર સુધારો કરવો છે કે નહીં? યુવા દીકરીઓ બચાવી છે કે નહીં? તો યુવા દીકરીઓ બચાવવા માટે આપણા વિધાનસભાના આપણા ધારાસભ્યશ્રીએ સૌ પ્રથમ આપણાને મંજૂરી સાથે આપણને લેટર પણ આપે છે અને એમને આપણને સંમતિ પણ આપી છે. ગુજરાતના એમના જેવા એસી થી પંચ્યાસી ધારાસભ્યોએ પણ સંમતિ આપણને આપી છે કે જે એસપીજી લડી રહ્યું છે એ એસપીજી ને અમારું ખુલ્લું સમર્થન છે કે જો આ કાયદો બદલવા માટે અમે તમારી સાથે છીએ મિત્રો. એટલે વિધાનસભાની અંદર પણ હું સાહેબને કહું છું કે જ્યારે પણ તમે અમારી આગેવાની લો અને વિધાનસભાની અંદર પણ આ રજૂઆત કરો કે યુવા દીકરીઓ સર્વ સમાજનો પ્રશ્ન છે અને કાયદો બદલાવો જોઈએ. શું કાયદો બદલાવો છે તમને કહી દઉં કે અઢાર વર્ષની દીકરીની જે ઉંમર છે એ બંનેની કોમન કરવામાં આવે, અઢાર અને એકવીસ. તો એકવીસ એકવીસ વર્ષની જો ઉંમર થાય તો અઢાર વર્ષની દીકરી મિત્રો, એ અઢાર વર્ષની દીકરી કે જેને બારમા ધોરણની પરીક્ષા આપી હોય, અહીંયા વકીલ સાહેબ પણ બેઠેલા છે, તો અઢાર વર્ષની દીકરી બારમા ધોરણની પરીક્ષા આપી હોય એને શું ખબર પડે સંસાર એટલે શું? એને સંસારની કઈ ખબર જ ના હોય. અને અસામાજિક તત્વો જે છે એ અસામાજિક તત્વો જ્યારે એની પંદર વર્ષની ઉંમર થઈ હોય એટલેથી લઈ અને અઢાર વર્ષની ઉંમર થાય ત્યાં સુધી રાહ જોઈને બેઠા હોય એને ફસાવે છે. હું નથી કહેતો કે યુવા દીકરીઓનો કોઈ વાંક છે, પણ એ આ મોબાઈલના યુગની અંદર એ દીકરીઓને ફસાવે છે. અને જેવી અઢાર વર્ષની ઉંમર થઈ જાય છે મિત્રો, તરત જ એ લોકો કાયદાનો દુરુપયોગ કરી અને દીકરીને કોર્ટ મેરેજ કરીને ભગાડીને લગ્ન કરે છે. અને જેટલા પણ અમારી સામે કેસો આવે છે સાહેબો, એ તમામ કેસોની અંદર અમે ઉંમર ચેક કરીએ છીએ તો અઢાર વર્ષ ને પાંચ દિવસ, અઢાર વર્ષ ને દસ દિવસ, ઓગણીસ વર્ષની નીચેની દીકરીઓ આ લગ્નમાં ફસાતી હોય છે મિત્રો. તો આ કાયદાની અંદર એ સુધારો આપણે કરવાનો છે કે નહીં? કરવાનો છે કે નહીં? બીજો સુધારો એવો છે કે આજે પાસપોર્ટ લેવો હોય, આધાર કાર્ડ કરાવવું હોય, રેશનિંગ કાર્ડ કરાવવું હોય તો તમારે મહિનો મહિનો રાહ જોવી પડે મિત્રો. અને જ્યારે તમે પૈસાનું સેટિંગ કરો અને ડાયરેક્ટ છોકરા છોકરી પૈસાનું સેટિંગ કરી દે, અને જ્યારે કોર્ટ મેરેજનો કોર્ટનો આપણો નોંધણીનો લગ્નનો દાખલો જોઈતો હોય તો તમારે દસ મિનિટની અંદર મંદિર પણ ખોટું આવી જાય, બ્રાહ્મણ પણ ખોટો બતાવી દે, વકીલ પણ ખોટો બતાવી દે, અને દસ મિનિટની અંદર લગ્ન નોંધણીનો દાખલો તમારા વોટ્સઅપમાં આવી ગયો મિત્રો. તો આ લગ્નની નોંધણીના કાયદાની અંદર એ સુધારો કરવાનો છે કે મામલતદાર કે કલેક્ટર કક્ષાના તમે સરકાર તરફથી નિમો અને જેમ પાસપોર્ટની અંદર રાહ જોવી પડે છે એમ ઉચ્ચ અધિકારીઓની તપાસની અંદર આપણો લગ્નનો દાખલો મળવો જોઈએ કે નહીં? તો એ રીતે કાયદો બનાવવો પડશે. ત્રીજું, આપણે આપણી દીકરીને અઢાર અઢાર વર્ષની કરીએ, પચીસ પચીસ વર્ષની કરતા હોય, લાડે કોડે બધું આપતા હોઈએ, જે જોવે મોબાઈલ આપીએ, જે જોવે એક્ટિવા આપીએ, જે જોવે બધું જ આપણે આપતા હોઈએ, અને આપણી આ દીકરી આજે કોઈ લુખ્ખા જોડે ભાગીને લગ્ન કરે અને જ્યારે આપણા ઘરે એ લગ્નનો દાખલો આપણા ઘેર આવે અને ખબર પડે શું થઈ ગયું, અને જ્યારે આપણે તપાસ કરીએ કે આ છોકરો કોણ છે, ત્યારે છોકરો આપણે જોઈને આપણું હૈયું કાપી જાય, માતા પિતાના પગ નીચેથી જમીન નીકળી જાય એવા તો અસામાજિક તત્વો જોડે એમને લગ્ન કર્યા હોય. અને જ્યારે આપણે દીકરીને જ્યારે મેરેજ કરવાના ઈચ્છતા હોઈએ, આપણા ભાઈઓ બહેનો વિચારતા હોઈએ કે આપણે આપણે દીકરીના લગ્ન કેવા કરવા છે, તો આપણે બધા જ એવું ઈચ્છતા હોઈએ છીએ, દરેક સમાજ એવું ઈચ્છે છે કે આપણે દીકરીના લગ્ન આપણા સમાજમાં જ થવા જોઈએ. સામેવાળો ભાઈ અત્યારે અમેરિકામાં પીઆર હોવો જોઈએ, ઘેર જમીન હોય તો પચાસ વીઘા જમીન હોવી જોઈએ, શહેરમાં મોટો બંગલો હોવો જોઈએ, મોટી ગાડીઓ હોવી જોઈએ, એકના એક ભાઈ હોવો જોઈએ, કોઈ નણંદ ના હોવી જોઈએ. આવું બધું વિચારીને આપણે લગ્ન કરતા હોઈએ છીએ ભાઈ. આ બધું કેટલું બધું આપણા મા બાપ વિચારીને આપણે લગ્ન કરતા હોઈએ છીએ. અને જ્યારે આપણી આ યુવા દીકરી ભાગીને લગ્ન કરે તો આ બધું કોઈ હોય છે એનામાં? ભાઈ કેવળ છેતરપિંડી હોય છે મિત્રો. અને આ નાની ઉંમરની અંદર અને મોબાઈલના યુગની અંદર દીકરીઓ ફસાતી હોય છે. અને તમે કદાચ એનો ચહેરો જોવો ને તો આપણા બધાનો ગુસ્સો આવી જાય. રહેવા સાપડું ના હોય, અહીં આપણે એસીમાં રહેવાની દીકરી સાપરામાં રહેતી હોય, સમજો મિત્રો. અને એની કન્ડિશન જોઈએ તો આપણને એવું થઈ જાય ને કે હાલ તો કાયદો બાજુ રાખીને હાલ પૂરું કરી દઈએ ભાઈ. પણ કાયદાની રીતે દરેકને રહેવાનું હોય છે. તો મિત્રો આપણે આ કાયદાની અંદર સુધારો લાવવાનો છે. તો લગ્ન નોંધણીના કાયદાની અંદર માતા પિતા કે લોહીનો સંબંધ એવા ભાઈ બહેનની ફરજિયાત સહી હોવી જોઈએ. માનો છો બધા? તો આ પણ કાયદાની અંદર સુધારો લાવવાનો છે મિત્રો. અને જે પણ દીકરીને લગ્ન કરવા હોય, દીકરા દીકરીને, એમને પોતાનું શહેર, જેમ કે બરોડામાં છીએ તો બરોડામાં જે પણ નગરપાલિકા આવતી હોય એમાંથી જ દાખલો મળવો જોઈએ. કોઈ પણ ગામની દીકરી હોય તો ગામના અંદરથી લગ્ન નોંધણીનો દાખલો મળવો જોઈએ. અત્યારે આખા ભારતની અંદર કોઈ પણ જગ્યાએથી આ દાખલો મળે છે. તો જો આપણે આ કાયદામાં સુધારો લાવીએ તો કોઈ પણ દીકરી પંચાયતમાં જાય કે નગરપાલિકામાં જાય તો તરત ત્યાં આપણા માણસો બેઠેલા હોય અને તરત ફોન આવે કે લાલજીભાઈ, આ તમારી દીકરી લગ્ન કરવા માટે આવી છે, તો આપણે અટકાવી શકીએ કે ના અટકાવી શકીએ? મિત્રો, એટલા માટે આ ચાર સુધારા લાવવાના છે. એટલે ત્રણ ત્રણ આંદોલન તો મેં કર્યા છે મિત્રો, પણ ચાથું આ ચોથું આંદોલન છે કે આપણે લગ્ન નોંધણીના સુધારા માટે છેલ્લા ચાર વર્ષથી એસપીજી લડી રહ્યું છે. અને આજે મને આનંદ છે કે ગુજરાતના આજે એસપીજી ની જે આંદોલન ચાર વર્ષ પહેલા શરૂ કર્યું હતું, એ આંદોલન આજે ગુજરાતની ઘણી બધી સંગઠનો, ઘણા બધા સમાજ આપણાને સમર્થન આપી રહ્યા છે. અને આજે રોજ પેપરમાં વાંચીએ, જેમ હમણાં મહેસાણાની અંદર રેલી થઈ, હમણાં તમે જોયો કે ગઈકાલે વિજાપુરની અંદર મીટિંગ થઈ, આવનારા સમયની અંદર માણસાની અંદર રેલી મીટિંગ થવાની છે અને મોરબીની અંદર પણ મીટિંગ થઈ. એમ ગુજરાતની અંદર આજે અમે એસપીજીના તમામ આગેવાનોને ગર્વ છે કે આપણી જે એસપીજીની લડાઈ હતી એ આખા દરેક સમાજે ઉપર લીધી છે. અને આવનારા સમયની અંદર હું ગેરંટી લઉં છું કે જો સરકાર અમારી આ વાત નહીં માને તો આવનારા સમયે આખો Patidar Samaj અને સર્વ સમાજ રોડ ઉપર આવીને પણ આ કાયદામાં સુધારો લાવવા માટે અમે મહેનત કરવાના છીએ. મિત્રો, કારણ કે આ લડાઈ એ કોઈ કોઈ સમાજની લડાઈ નથી, કોઈ ધર્મની લડાઈ નથી, આ લડાઈ છે માતા પિતાની લડાઈ છે, યુવા દીકરી બચાવવા માટેની લડાઈ છે મિત્રો. તો આ લડાઈની અંદર બરોડાવાળા સાથ સહકાર આપશે કે નહીં? આપશે કે નહીં? Thank you મિત્રો. અને તમે જુઓ તો આ લડાઈની અંદર એટલો બધો પ્રેમ મળી રહ્યો છે કે હજારો ગામના લોકો અમને બોલાવી રહ્યા છે, દરેક સંગઠન અમને બોલાવી રહ્યું છે, ધારાસભ્યો, સાંસદ સભ્યો બધા સમજીને બેઠા છે કે ખરેખર આ કાયદાની અંદર સુધારો થવો જોઈએ મિત્રો. આ લડાઈની અંદર તમારા બધાનો સહકાર મળશે એવી અપેક્ષા રાખું છું. અને મિત્રો, તમે જેના માટે મને ખાસ બોલાવ્યો છે એ એસપીજી માટેની વાત કરું તો એસપીજી આ બધી તો લડાઈ લડે છે, સાથે સાથે આપણે આર્થિક રીતે જે પણ પરિવાર નબળા હોય, આપણા કોઈને ભણવા માટે કઈ તકલીફ પડતી હોય, આપણા ઘેર કોઈને મોટું દવાખાનું આવી ગયું હોય અને કઈ પ્રોબ્લેમ હોય તો તમને બીજું કોઈ મદદ કરે છે ભાઈ? આજે સગો ભાઈ હોય, સગો ભાઈ, તો સગો ભાઈ પણ જ્યારે પૈસા આપવાની બાબત આવે ત્યારે કોઈ ભાઈ આપણો હાથ પકડતું નથી ભાઈઓ બહેનો. પણ એસપીજી ની સંગઠનની અંદર સાહેબ અમે એવી વ્યવસ્થા કરી છે કે સવા કરોડ પાટીદારોમાંથી અત્યારે હાલ પચીસ લાખ તો એસપીજી ના મિત્રો સભ્યો છે મિત્રો. પણ એ પચીસ લાખ સભ્યોમાંથી અઢાર હજાર ભાઈઓ બહેનો એવા જોડાયેલા છે કે જેને પણ દવાખાનું આવે કે કોઈ પણ પ્રકારે કોઈનું મૃત્યુ થાય અને ઘરનો જવાબદાર વ્યક્તિ હોય અને એસપીજી સાથે સક્રિય જોડાયેલો હોય તો અઢારે અઢાર હજાર પરિવારના ભાઈઓ ચોવીસ થી બોતેર કલાકની અંદર સો રૂપિયા ડોનેશન કરે છે મિત્રો. હવે તમે સમજો કે અઢાર હજાર લોકો આજે ખાલી સો રૂપિયા ડોનેશન કરે તો ચોવીસ થી બોતેર કલાકની અંદર અઢાર લાખ રૂપિયા જેવડી મોટી રકમ આજે દુનિયામાં કોઈ સંગઠન ના આપી શકે એવડી મોટી રકમ અમે આપીએ છીએ મિત્રો. આ પણ એક ગર્વની વાત છે મિત્રો. સગો ભાઈ મદદ ના કરતો હોય એ એસપીજી સંગઠન મદદ કરી રહ્યું છે અને છેલ્લા બે વર્ષની અંદર બે કરોડ થી વધારે રૂપિયા અમે આવા પરિવારોને મિત્રો આપીએ છીએ, બે કરોડ રૂપિયા મિત્રો. પણ ગુજરાતની અંદર મિત્રો સવા કરોડ પાટીદારો હોઈએ અને ફક્ત અઢાર હજાર લોકો જ આ યોજનાની અંદર જોડાયેલા હોય તો ચાલે ભાઈ? જગાડવા પડશે ને? તો આજની ચિંતન મિટિંગની અંદર સમગ્ર બરોડાના તમામ પાટીદારો ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું કે તમે જાગો, તમે નહીં જાગાઓ તો આવનારી પરિસ્થિતિ બહુ વિપરીત છે. અત્યારે કોઈ હાથ તમારો પકડવા વાળો હોતો નથી મિત્રો. અને જો સવા કરોડ પાટીદારમાંથી જો સવા સવા કરોડ પાટીદાર જો આ યોજનાની અંદર જોડાય તો જેમ અત્યારે આપણે બોતેર કલાકમાં અઢાર લાખ રૂપિયા આપીએ છીએ મિત્રો, એ સવા કરોડ રૂપિયા આપી શકીએ ખાલી એક રૂપિયો ડોનેશન કરવાનો મિત્રો.
તમે જો ખાલી એક રૂપિયો ડોનેશન કરો એટલે સવા કરોડ જેવડી મોટી રકમ એ પરિવારને મળે, અને જેને સવા કરોડ રૂપિયા મળે એ પરિવારને કોઈના સામે હાથ લાંબો ના કરવો પડે મિત્રો. અને સાહેબ, તમને ખરેખર દુઃખ સાથે કહું કે અત્યારે મહિનાની અંદર એટલા બધા પરિવારના અમારા ઉપર ફોન આવે છે કે લાલજીભાઈ, ભણવા માટે મારા દીકરાઓને ફી નથી, લાલજીભાઈ, ઘરમાં મોટું દવાખાનું આવ્યું છે, કોઈ અમારો હાથ પકડવા વાળો નથી, લાલજીભાઈ, અમારા ઘરનો જવાબદાર વ્યક્તિ આજે ગુજરી ગયો છે, ઘર ચલાવવા માટે અમારા જોડે કઈ નાણાકીય સગવડ નથી. મિત્રો, એ વખતે એટલું બધું દુઃખ થાય છે. અને તમને કહું કે અમે અમારાથી થાય એટલી મદદ તો કરીએ છીએ, પણ આ યોજના જે એસપીજીમાં જોડાયેલા હોય એવા પાટીદાર ભાઈઓ બહેનો માટેની છે. સવા કરોડ પાટીદારોને પણ મદદ કરવી છે, પણ જો સુધી તમે જાગીને ના જોડાઓ ત્યાં સુધી અમે કેવી રીતે મદદ કરી શકીએ મિત્રો? એટલે બે હાથ જોડી અને સમગ્ર ગુજરાત અને વિશ્વના પાટીદારોને કહેવા માંગુ છું કે કોની રાહ જોઈ રહ્યા છો મિત્રો? કાલે દુઃખ આવશે ત્યારે તમે બધા જોડાશો, કાલે કોઈના પર માગવા જશો ત્યારે તમને ખબર પડશે. એટલે મિત્રો, મહેરબાની કરીને અંદર એસપીજી ની જે અમારી આ યોજના છે સભ્ય બનવાની, એ બધા જ લોકો અહીંયા જેટલા પણ બેઠા છો હજારોની સંખ્યાની અંદર, તમે બધા જોડાઈ જજો, તો તમારે કાલથી કોઈ પણ ના પાસે પૈસા માંગવા જવું નહીં પડે. જ્યારે પણ તમને પૈસા માટેની કોઈ તકલીફ પડે તો તમે એસપીજી માં ફોન કરજો, પૈસા આપવાની જવાબદારી મેં એસપીજી વતી આજે જાહેરમાં લઉં છું. મિત્રો, આવનારા સમયની અંદર જે મુશ્કેલીઓ આવવાની છે એમાં ફક્ત જાગવું જ પડશે મિત્રો. તો તમે નહીં જાગો, હમણાં સાહેબે જ વાત કરી કે તમે રાજકીય જોશો તો રાજકીયની અંદર પણ આપણું પતન થઈ ગયું છે મિત્રો. સામાજિક રીતે જુઓ તો અલગ અલગ ડિવાઈડ થઈને આપણે અત્યારે ભારતમાંથી હવે વિદેશમાં જઈ રહ્યા છીએ, ગામડામાંથી શહેરમાં જઈ રહ્યા છીએ, શહેરમાંથી આપણે વિદેશમાં જઈ રહ્યા છીએ. તો આવનારા સમયની અંદર આપણે જે પરિસ્થિતિ નિર્માણ થવા જઈ રહી છે એનું જો ભાન કરીને જો ચિંતન નહીં કરીએ તો ચોક્કસ એ તમારી પરિસ્થિતિનો સામનો કરવો પડશે, કરવો પડશે, કરવો પડશે. એના માટે એસપીજી ટીમ સાથે સાથે આજે પાટીદાર સમાજની ચિંતન શિબિરમાં ઉપસ્થિત બધા વડીલો છે, ખૂબ બધી ચિંતા કરી છે આપણા સમાજ માટેની. તો આ ચિંતન શિબિરની અંદર તમે પણ ચિંતા કરતા હોય તો તમે પણ આજથી જ જાગી જજો અને આપણા સમાજની અંદર આપણા આડોશી પાડોશી જેટલા પણ મિત્રો હોય એ બધાને આપણી સાચી સમજણ આપજો અને જોડાવા માટે તમે પ્રયત્ન કરજો. બાકી એસપીજી ની અંદર જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે ગમે તેવું કામ હોય, યુવા દીકરી બચાવવાનું કામ હોય, અસામાજિક તત્વો સામે લડવાનું કામ હોય, તમારે બ્લડનું કામ હોય, આર્થિક રીતે મદદ કરવાનું કામ હોય, ત્યારે અમને યાદ કરજો. સો ટકા હું તમને ખાતરી આપું છું કે અમે મદદ કરવા માટે તૈયાર છીએ. આજે તમે જુઓ, હમણાં સરદાર યાત્રા આવી તો સરદાર યાત્રાની અંદર આજે બારડોથી બારડોથી લઈ બારડોથી લઈ અને સોમનાથ સુધીની યાત્રા હતી બાર દિવસની, અને લગભગ આજે અગિયારમો દિવસ છે. આવતીકાલે સોમનાથ આપણ પહોંચશે મિત્રો. તો આ યાત્રાની અંદર જ્યારે એસપીજી ગ્રુપ જોડાયું અને જ્યારે ગોપાલભાઈ જોડે મને વાત થઈ ત્યારે ગોપાલભાઈ કહ્યું કે જે બરોડાની અંદર જે સ્વાગત એસપીજી દ્વારા કરવામાં આવ્યું છે એ તો નંબર વન સ્વાગત છે.
હું વિરાનભાઈ, આશીષભાઈ અને આપણા એસપીજી ના તમામ આગેવાનો સાથે જેટલા પણ ભાઈઓ જોડાયા હતા એમને હું લાખ લાખ અભિનંદન આપું છું. અને ગોપાલભાઈએ કીધું કે જ્યારે મારી યાત્રા પૂરી થશે એટલે હું પણ એસપીજી નો એક સેવક બની અને હજારો લાખો સભ્યો બનાવવા માટે હું પણ નીકળી જઈશ. તો પહેલા તમને હું સેલ્યુટ કરું છું મિત્રો. અને આવનારા સમયની અંદર જેમ અહીંયા ચિંતન કર્યું કે આપણે મોટા મોટા દરેક સમાજના સ્નેહ મિલન કરવા જઈ રહ્યા છીએ, તો એમાં પણ તમે સાથ અને સહકાર આપજો. સો ટકા આપણે જે નક્કી કર્યું છે એ મુદ્દા પર આગળ લડવાનું છે. અને ખાસ જે મેં તમને વાત કરી કે ભાઈ આપણી યુવા દીકરીઓ બચાવવાની છે સર્વ સમાજની, એની અંદર પણ આપણે લડાઈની અંદર જાગૃત થઈ અને લડીએ. અને સાહેબની પણ વિનંતી કરું કે આવનારી વિધાનસભાની અંદર પણ આપણો મુદ્દો આ વિધાનસભાની અંદર લઈ અને વિધાનસભાથી લોકસભાના, લોકસભામાંથી રાજ્યસભા કરી અને રાષ્ટ્રપતિ પણ આ કાયદામાં સુધારો વહેલામાં વહેલો લાવે એવી આશા સાથે આજે જે મિટિંગની અંદર, ચિંતન શિબિરની અંદર આજે જે અમારું સ્વાગત અહીંયા કર્યું એ બદલ આયોજકોનો જગદીશભાઈ અને સાથે મિત્રો તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય સરદાર, ભારત માતા કી જય. બોલો જોરદાર જય જય સરદાર, ભારત માતા કી, ભારત માતા કી. Thank you.